આગળ સમાચારો પર નજર કરીએ તો રાજકોટની કર્ણાવતી સ્કૂલ વિવાદમાં આવી છે. કર્ણાવતી સ્કૂલના શિક્ષકે બાળકીના ગુપ્તાંગના ભાગે બોલપેન ભરાવીને તેને આકરી સજા કરી હોવાનો આક્ષેપ લાગ્યો છે. 11 એપ્રિલે બાળકી જ્યારે શાળાએથી ઘરે આવી હતી ત્યારે તેણે તેની સાથે બનેલી આપવીતી માતાને જણાવી હતી. હાલ આ બાળકીને સારવાર માટે ખસેડવામાં આવી છે. સમગ્ર મામલે સ્કૂલના સંચાલકોએ બાળકીના વાલીએ જે આક્ષેપો કર્યા છે તેને નકારી દીધા છે. શાળાના સંચાલકોનું કહેવું છે કે કોઈ તેમની સ્કૂલને બદનામ કરવા માટે આ પ્રકારનું કાવતરું કરી રહ્યું છે. હાલ આ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે. બાળકીના માતા પિતા પ્રદ્યુમન નગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા માટે પહોંચ્યા છે.
શું સમગ્ર વિગત છે? કઈ સ્કૂલમાં બાળકી ભણે છે અને કેવડી ઉંમર છે અને શું આક્ષેપ કર્યો?
મારી બેબી 4 વર્ષની છે. એ નર્સરીમાં ભણે છે એને કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં. તો એને 11 તારીખે ફરિયાદ કરી હતી દુખાવાની નીચેના ભાગમાં. તો એ દિવસે વાઈફે ધ્યાન ના દીધું. તો બીજે દિવસે શનિવારે પાછી સ્કૂલથી આવીને તરત એણે દુખાવાની ફરિયાદ કરી. તો અમે એના વાઈફે ચેક કર્યું અને પછી એને પર પૂછપરછ કરી તો એ એમના શિક્ષકનું નામ આપે છે કે ફોટો બતાવીને એના ઉપર એ કરે છે કે આ શિક્ષક.
વિદ્યાર્થીનીને બોલપેન નાખવાનું શિક્ષક દ્વારા કરવામાં આવ્યું છે. શું સમગ્ર ઘટના બની હતી?
આ તો સાવ ખોટો જ આક્ષેપ છે, જે મેં તમારા માટે પહેલી વખત સાંભળ્યો. આ તો સાવ ખોટો આક્ષેપ છે એમ. અત્યાર સુધી એવો આક્ષેપ સાંભળ્યો હતો કે પાઠમાં છે ઈજા કરવામાં આવી છે, પણ જે તમે બોલ્યા તો અત્યારે સાવ તદ્દન ખોટું છે. અને આક્ષેપ એવો છે કે એના જે શિક્ષક છે, ક્લાસ ટીચર છે, એના દ્વારા છે એને ઈજા કરવામાં આવી છે. પણ હકીકત જ્યારે વાલીએ અમને જાણ કરી, જ્યારે દવાખાને લઈ ગયા હશે ને એને ડૉક્ટર દ્વારા કહેવામાં આવ્યું હશે કે ભાઈ, આ પ્રકારની ઈજા થયેલ છે સ્કૂલમાં, બરોબર? તો વાલીએ જ્યારે પણ અમને જાણ